નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરીશું રેશનકાર્ડ ધારકો માટે. તો આવનાર તહેવાર એટલે કે દિવાળી તહેવાર નિમિત્તે કેટલો જથ્થો આપવામાં આવશે તો તેની આપણે સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં મેળવીશું. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને જો ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને એક લાઇક કરી દેજો. સૌપ્રથમ મિત્રો તમને જણાવી દઉં તો દરેક રેશનકાર્ડ ધારકોને ઘઉં, ચોખા, ખાંડ, સિંગતેલ, ત્યારબાદ તુવેર દાળ તે દરેક વસ્તુ આપવામાં આવશે. પરંતુ આપણે ઘઉં અને જે ચોખા, જુવાર છે તે અમુક જિલ્લાઓની અંદર આપવામાં આવે છે, અમુક જિલ્લાઓની અંદર આપવામાં આવતા નથી. તો આપણે સૌપ્રથમ જે અનાજ છે તે દરેક જિલ્લા વાઇઝ આપણે જોઈ લઈએ, ત્યારબાદ આપણે ખાંડ, સિંગતેલ, તુવેર દાળ એ કેટલું આપવામાં આવશે દિવાળી નિમિત્તે એમની માહિતી મેળવીશું. તો સૌપ્રથમ વાત કરીએ અગ્રતા ધરાવતા કુટુંબો અને અંત્યોદય કાર્ડ ધારકો માટે કે જે ગુજરાતની અંદર આ 5 જિલ્લા છે, આણંદ, અરવલ્લી, ખેડા, સાબરકાંઠા અને વડોદરા. આ સિવાય જે ગુજરાતના દરેક જિલ્લાઓની અંદર ઘઉંની વાત કરીએ તો ઘઉં છે જે અંત્યોદય કાર્ડ ધારકોને 15 કિલો આપવામાં આવશે અને કાર્ડ દીઠ આપવામાં આવશે અને એ તમને વિના મૂલ્યે એટલે કે મફતમાં આપવામાં આવશે. ત્યારબાદ ચોખા છે જે અંત્યોદય કાર્ડ ધારકોને 20 કિલો આપવામાં આવશે અને એ તમને વિના મૂલ્યે આપવામાં આવશે. હવે વાત કરીએ ઘઉં અને ચોખામાં જે NFSA જે અગ્રતા ધરાવતા કુટુંબો છે એમની વાત કરીએ તો ઘઉં છે જે અગ્રતા ધરાવતા કુટુંબો NFSA, APL, BPL જેમને 2 કિલો વ્યક્તિ દીઠ આપવામાં આવશે. એટલે કે તમારા કાર્ડની અંદર 5 વ્યક્તિ હોય તો એક કાર્ડની અંદર વ્યક્તિ દીઠ 2 કિલો એટલે 10 કિલો ઘઉં આપવામાં આવશે અને એ પણ તમને વિના મૂલ્યે આપવામાં આવશે. ત્યારબાદ ચોખા છે જે NFSA, APL, BPLને જે 3 કિલો વ્યક્તિ દીઠ આપવામાં આવશે અને એ તમને વિના મૂલ્યે આપવામાં આવશે. તો આવી રીતે અંત્યોદય કાર્ડ ધારકોને 15 કિલો અને 20 કિલો ઘઉં અને ચોખા આપવામાં આવશે. ત્યારબાદ જે અગ્રતા ધરાવતા કુટુંબો છે જે APL, BPL, NFSA છે જેમને ઘઉં અને ચોખા જે 2 કિલો અને 3 કિલો વ્યક્તિ દીઠ આપવામાં આવશે. ત્યારબાદ હવે વાત કરીએ અગ્રતા ધરાવતા કુટુંબો અને અંત્યોદય કાર્ડ ધારકો માટે, પરંતુ આ માત્ર 5 જિલ્લાઓ માટે જ છે જે આણંદ, અરવલ્લી, બનાસકાંઠા, ખેડા અને સાબરકાંઠાના જે રેશનકાર્ડ ધારકો છે એમને આટલી વસ્તુ મળવા પાત્ર થશે. તો સૌપ્રથમ જોઈએ ઘઉં છે જે અંત્યોદય કાર્ડ ધારકોને 15 કિલો કાર્ડ દીઠ આપવામાં આવશે. ત્યારબાદ ચોખા છે જે અંત્યોદય કાર્ડ ધારકોને 15 કિલો કાર્ડ દીઠ આપવામાં આવશે. આમ ઘઉં અને ચોખા બંને 15 કિલો કાર્ડ દીઠ આપવામાં આવશે અને એ તમને વિના મૂલ્યે આપવામાં આવશે. ત્યારબાદ જે 5 જિલ્લાઓ છે એને અલગથી જે બાજરી પણ આપવામાં આવશે. તો મિત્રો જે 5 જિલ્લા છે આણંદ, અરવલ્લી, બનાસકાંઠા, ખેડા અને સાબરકાંઠા, જેમાં બાજરીનું પણ વિતરણ કરવામાં આવશે. તો અંત્યોદય કાર્ડ ધારકો છે જેમને 5 કિલો કાર્ડ દીઠ આપવામાં આવશે અને એ એને વિનામૂલ્યે આપવામાં આવશે. ત્યારબાદ હવે વાત કરીએ અગ્રતા ધરાવતા કુટુંબો જો NFSA, APL, BPLની વાત કરીએ તો એમને ઘઉં છે જે NFSA, APL, BPL ration card ધારકોને 2 કિલો આપવામાં આવશે અને એ તમને વિનામૂલ્યે આપવામાં આવશે એટલે કે મફત આપવામાં આવશે. ત્યારબાદ ચોખા છે જે 2 કિલો આપવામાં આવશે ને વ્યક્તિ દીઠ આપવામાં આવશે અને એ પણ તમને વિનામૂલ્યે આપવામાં આવશે. ત્યારબાદ બાજરીનું વિતરણ છે જે NFSA અગ્રતા ધરાવતા કુટુંબો છે તેમને 1 કિલો આપવામાં આવશે અને વ્યક્તિ દીઠ આપવામાં આવશે. તો આવી રીતે દરેક વસ્તુ વિનામૂલ્યે આપવામાં આવશે. તો અંત્યોદય કાર્ડ ધારકોને ઘઉં, ચોખા અને બાજરી જે 15-15 કિલો ઘઉં અને ચોખા અને 5 કિલો બાજરી. ત્યારબાદ ઘઉં, ચોખા અને બાજરી જે અગ્રતા ધરાવતા કુટુંબો છે NFSA એમની વાત કરીએ તો ઘઉં અને ચોખા એ 2 કિલો વ્યક્તિ દીઠ છે. ત્યારબાદ બાજરી છે એ 1 કિલો વ્યક્તિ દીઠ આપવામાં આવશે. ત્યારબાદ હવે વાત કરીએ અગ્રતા ધરાવતા કુટુંબ અને અંત્યોદય કાર્ડ ધારકો માટે માત્ર વડોદરા જિલ્લાની અંદર જે વડોદરા જિલ્લાના રેશનકાર્ડ ધારકો છે એમને કેટલી વસ્તુ આપવામાં આવશે એમની વાત કરીએ તો ઘઉં છે જે અંત્યોદય કાર્ડ ધારકોને 15 કિલો કાર્ડ દીઠ આપવામાં આવશે અને ચોખા છે જે અંત્યોદય કાર્ડ ધારકોને 20 કિલો કાર્ડ દીઠ આપવામાં આવશે અને આ બંને વિના મૂલ્યે આપવામાં આવશે. તો ઘઉં અને ચોખા 15 કિલો અને 20 કિલો આપવામાં આવશે. ત્યારબાદ વડોદરા જિલ્લાના જે રેશનકાર્ડ ધારકો છે એમને જુવાર પણ આપવામાં આવશે. જે NFSA જે અગ્રતા ધરાવતા કુટુંબો છે એમને એ 1 કિલો કાર્ડ દીઠ આપવામાં આવશે અને એ પણ તમને વિનામૂલ્યે આપવામાં આવશે. ત્યારબાદ ઘઉં અને ચોખાની વાત કરીએ તો NFSA, APL, BPL જે અગ્રતા ધરાવતા કુટુંબો છે એમને 2 કિલો વ્યક્તિ દીઠ આપવામાં આવશે. ઘઉં અને ચોખા બંને 2 કિલો વ્યક્તિ દીઠ આપવામાં આવશે અને એ પણ તમને વિનામૂલ્યે આપવામાં આવશે. તો આવી રીતે વડોદરાવાસીઓ માટે જે રેશનકાર્ડ ધારકો માટે જુવારનું પણ વિતરણ કરવામાં આવશે અને કાર્ડ દીઠ જે 1 કિલો આપવામાં આવશે. તો મિત્રો, હવે આપણે ઘઉં, ચોખા અને જુવારની વાત તો કરી, પરંતુ હવે જે રાજ્ય સરકાર દ્વારા જે રાહત દરે વિતરણ કરવામાં આવે છે જે ખાંડ, સિંગતેલ, તુવેર દાળ, એમની વાત કરીએ કે દિવાળી તહેવાર નિમિત્તે જે NFSA, APL અને BPL રેશનકાર્ડ ધારકો અને અંત્યોદય કાર્ડ ધારકોને કેટલું અનાજ, કેટલો જથ્થો આપવામાં આવશે, તો એમની વાત કરીએ તો સૌપ્રથમ ખાંડ જોઈએ તો ખાંડ છે જે NFSA, BPL રેશનકાર્ડ ધારકો છે તેમને વ્યક્તિ દીઠ 350 ગ્રામ અને દિવાળી તહેવાર નિમિત્તે વધારાની 1 કિલો ખાંડ આપવામાં આવશે. તો જે NFSA, BPL રેશનકાર્ડ ધારકો છે એમને વ્યક્તિ દીઠ 350 ગ્રામ અને દિવાળીના તહેવાર નિમિત્તે 1 કિલો વધારાની ખાંડ આપવામાં આવશે અને એના ભાવની વાત કરીએ તો 22 રૂપિયા કિલો તમારે ચૂકવવાના રહેશે. ત્યારબાદ વાત કરીએ અંત્યોદય કાર્ડ ધારકો માટે ખાંડની વાત કરીએ તો અંત્યોદય કાર્ડ ધારકોને વ્યક્તિ દીઠ 350 ગ્રામ અને ઓછામાં ઓછી 1 કિલો પ્લસ 1 કિલો દિવાળી તહેવાર નિમિત્તે જે 1 કિલો ખાંડ આપવામાં આવશે. તો અંત્યોદય કાર્ડ ધારકોને વ્યક્તિ દીઠ 350 ગ્રામ અને ઓછામાં ઓછી 1 કિલો કાર્ડ દીઠ, ત્યારબાદ વધારાની પ્લસ દિવાળીના તહેવાર નિમિત્તે વધારાની 1 કિલો ખાંડ જે દિવાળીના તહેવાર નિમિત્તે આપવામાં આવશે અને એના તમારે 15 રૂપિયા કિલોએ આપવાના રહેશે. તો આવી રીતે ખાંડ છે જે NFSA, BPL કાર્ડ અને અંત્યોદય કાર્ડ ધારકો તેમને 22 રૂપિયા પ્રતિ કિલો અને 15 રૂપિયા પ્રતિ કિલો જે આપવામાં આવશે. ત્યારબાદ સિંગતેલની વાત કરીએ તો NFSA કાર્ડ ધારકો છે, જે અગ્રતા ધરાવતા કાર્ડ ધારકો છે, એમને 1 લીટર કાર્ડ દીઠ આપવામાં આવશે. તો 1 લીટરનું પાઉચ આપવામાં આવશે, જેના તમારે 100 રૂપિયા આપવાના રહેશે. ત્યારબાદ તુવેર દાળની વાત કરીએ તો તુવેર દાળ છે જે NFSA રેશનકાર્ડ ધારકોને 1 કિલો કાર્ડ દીઠ આપવામાં આવશે અને એના તમારે 50 રૂપિયા આપવામાં રહેશે. ત્યારબાદ ચણા છે, જે આખા ચણા, તો એ NFSA રેશનકાર્ડ ધારકો જે અગ્રતા ધરાવતા કાર્ડ છે તેમને 1 કિલો કાર્ડ દીઠ આપવામાં આવશે અને એના તમારે 30 રૂપિયા પ્રતિ કિલોએ આપવાના રહેશે. ત્યારબાદ મીઠું છે, જે NFSA રેશનકાર્ડ ધારકોને 1 કિલો કાર્ડ દીઠ આપવામાં આવશે અને એનો તમારે માત્ર 1 રૂપિયો આપવાનો રહેશે. તો આવી રીતે દિવાળીના તહેવાર નિમિત્તે ખાંડ, સિંગતેલ, તુવેર દાળ, આખા ચણા દરેક વસ્તુનું વિતરણ કરવામાં આવશે.